ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? ચાલો, તો કોણ કોણ છે પહેલા તો એ જોઈ લઈએ. પ્રેમ મકવાણા, ગેમિંગ ગેમ, નૂર, ઓકે. ચાલો, અમૃત આંબલિયા. હવે આજે આપણે 3 માર્ક્સ ના જે સવાલ છે, કયા કયા 3 માર્ક્સ ના સવાલ જે આપણી બોર્ડની એક્ઝામ માટે એકદમ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હોય છે, એવા 3 માર્ક્સ ના સવાલ આપણે જોવાના છે, બરાબર છે? ચાલો, તો તમારા મિત્ર મિત્રાણી, સખા સખી, બંધુ બાંધવ હજી સુધી ન આવ્યા હોય તો એને બોલાવી લેવાના છે ફટાફટ, બરાબર છે? કારણ કે આજે આપણે જોવાના છે એકદમ most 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 IMP સવાલો, બરાબર છે? ચાલો, આનંદ વાઘેલા આવી ગયા છે. Okay Harshil sir, my big brother. Okay, ચાલો, પ્રેમ મકવાણા. ભાઈ, ભાઈઓ બહેનો, તમારે શું કરવું પડશે ભાઈ? તમારું નામ કોમેન્ટ બોક્સમાં તમારે લખી નાખવાનું છે, ઠીક છે? તમારું નામ તમારે કોમેન્ટ બોક્સની અંદર લખી નાખવાનું છે. ઓકે, ચાલો, તો હવે આપણે આપણા મસ્ત મજાના કયા સવાલ શરૂ કરીએ ભાઈ? હા, નામ લખતા રહેવાનું છે. કોમલ, ઓકે, નિક્કી. ભાઈ, નામ લખવાનો એક નિયમ છે ભાઈ, નામ લખવાનો એક નિયમ છે. આપણે નામ લખવાનો આ ચેનલ પર કેમિસ્ટ્રીમાં એક નિયમ છે, તમારે આગળ ડોક્ટર કે તમારે આગળ એન્જિનિયર લખવું પડશે, બરાબર? My name is Komal નહીં, ડોક્ટર કોમલ કે એન્જિનિયર કોમલ, એવી રીતે લખવાનું, બરાબર? ચંદ્રિકા, ઓકે. ચાલો, તો હજી સુધી જો તમારા મિત્ર મિત્રાણી, સખા સખી ન આવ્યા હોય તો બોલાવી લેવાના છે. અને હા ભાઈ, બંધુ બાંધવને ભૂલવાના નથી, ઠીક છે? તો આજે હવે આપણે શરૂ કરીએ છીએ 3 માર્ક્સમાં આઈએમપી સવાલ, બરાબર છે? કોણ છે? ડોક્ટર તસ્કીન. ઓકે, ચાલો, તો ભાઈ 3 માર્ક્સ ના આઈએમપી સવાલ આપણે શરૂ કરવાના છે.
બરાબર? અને ચાલો તો 3 માર્ક્સ ના IMP સવાલ આપણે જો આ મસ્ત મજાના નોટ આપણી છે ને, આ એક નોટ છે IMP સવાલની, બરાબર? જેમાં આપણે શું રાખીએ? IMP સવાલ. ચાલો તો શરૂ કરીએ 3 માર્ક્સ ના IMP સવાલમાં ચેપ્ટર નંબર 1 માં કયા કયા પૂછાઈ શકે છે ભાઈ? ચેપ્ટર નંબર 1, બરાબર? ચેપ્ટર નંબર 3 નહીં, sorry, chapter number 1. Chapter number 1, નામ શું છે ભાઈ? તો નામ તમારા પર જોડવાનું, બરાબર? હવે 12મું ભણતા હોય નામ તો આવડે ને, એટલે હું નામ લખવાનો નથી, બરાબર છે? ચાલો, કેટલા માર્ક્સ? 3 માર્ક્સ. 3 માર્ક્સમાં પહેલો ક્વેશ્ચન આવે છે આપણી સામે રાઉલ્ટનો નિયમ. આ શું છે? રાઉલ્ટનો નિયમ. પછી બીજું છે હાઇપરટોનિક અને હાઇપોટોનિક દ્રાવણ. હાઇપરટોનિક અને હાઇપોટોનિક, હાઇપરટોનિક અને હાઇપોટોનિક. ક્વેશ્ચન નંબર 3, આદર્શ દ્રાવણ અને બિન, ઓકે, આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ. ઓકે, ચાલો ભાઈ, એક ન્યૂ સ્ટુડન્ટ પણ જોડાયેલ છે ભાઈ. તમે જો તમારા મિત્ર મિત્રાણી, સખા સખી, બંધુ બાંધવને ન બોલાવ્યા હોય તો બોલાવી લેવાના છે. ના ભાઈ, આની પીડીએફ ગ્રુપમાં નહીં આવે, બરાબર? એટલે તમારે આના શું કરવા પડશે? સ્ક્રીનશોટ પાડવા પડશે, બરાબર? આની પીડીએફ ગ્રુપમાં નહીં આવે, એટલે જ કહીએ છીએ કે તમારા જે બંધુ બાંધવ, સખા સખી છે એ બધાને શું કરવાના? બોલાવવાના છીએ, બરાબર છે? ચાલો, ઓકે, તો હવે શું છે ક્વેશ્ચન નંબર 3? આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ. આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ, બરાબર છે? આની પીડીએફ મળવાની નથી, સ્ક્રીનશોટ પાડવાના હોય તો પાડી લો, બરાબર છે? આદર્શ દ્રાવણ, બિન આદર્શ દ્રાવણ. હવે શરૂ કરીએ આપણે ચેપ્ટર નંબર 2 માંથી કયા કયા IMP સવાલ પૂછાઈ શકે છે, 3 માર્ક્સ. ચેપ્ટર નંબર 2, पहला सवाल आपकी स्क्रीन के सामने ये रहा. સવાલ નંબર 1, નર્નસ્ટ સમીકરણ. નામ શું છે? નર્નસ્ટ સમીકરણ, બરાબર છે? ચાલો, okay, question number 2. Question number 2 છે કોહલરોશનો નિયમ.
કોહલરોશનો નિયમ, બરાબર? આ બે સવાલ આપણા 3 માર્ક્સ માટે આઈએમપી છે, બરાબર છે? પછી છે ચેપ્ટર નંબર 4. ચેપ્ટર નંબર 4 માંથી 3 માર્ક્સ માટે આવે છે પહેલો સવાલ આપણી સ્ક્રીન પર, લેન્થેનોઇડ સંકોચન. લેન્થેનોઇડ સંકોચન. આ મોસ્ટ, મોસ્ટ અને મોસ્ટ આઈએમપી સવાલ છે ભાઈ, 3 માર્ક્સ માટે. ઓકે, ચાલો ચાલો, બીજો ક્વેશ્ચન છે ચુંબકીય ગુણધર્મ. ચુંબકીય ગુણધર્મ, બરાબર? ત્રીજો સવાલ છે રંગીન સંયોજનો. રંગીન સંયોજન, બરાબર? તો આ ત્રણ સવાલ આપણા ચેપ્ટર નંબર 4 માંથી આવે છે, બરાબર છે? ચાલો, નવું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 6. ચેપ્ટર નંબર 6, બરાબર? ચેપ્ટર નંબર 6 માં પહેલો સવાલ જે આઈએમપી માં આવે છે તે આવે છે ફ્રિંકલસ્ટેન. ફ્રિંકલસ્ટેન અને સ્વાર્ટ્સ પ્રક્રિયા. કઈ પ્રક્રિયા છે ભાઈ? સ્વાર્ટ્સ પ્રક્રિયા, બરાબર? ચાલો, બીજો ક્વેશ્ચન છે SN1 and ત્રીજો ક્વેશ્ચન છે SN2, બરાબર? SN1 અને SN2 IMP છે. SN1 અને SN2 IMP question છે, બરાબર છે? ચાલો આગળ કયું ચેપ્ટર છે ભાઈ? આગળ એક મસ્ત મજાનું હવે આવે છે ઓર્ગેનિક, બરાબર? જેમાં આપણે બધા શું કરીએ છીએ? ફાફા મારીએ છીએ, બરાબર? તો ઓર્ગેનિક ના આઈએમપી સવાલો કયા કયા છે? ચેપ્ટર નંબર 7 માંથી આપણી સ્ક્રીન પર સૌથી પહેલો સવાલ આવી રહ્યો છે ચેપ્ટર નંબર 7 માંથી, બરાબર? પહેલો સવાલ છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા દ્વારા, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા દ્વારા આલ્કોહોલની બનાવટ. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા દ્વારા આલ્કોહોલની બનાવટ. બીજો ક્વેશ્ચન છે લ્યુકાસ કસોટી.
બરાબર. ત્રીજો ક્વેશ્ચન છે રીમાર ટીમાન. ત્રીજો ક્વેશ્ચન છે રીમર ટીમાન પ્રક્રિયા. ચોથો ક્વેશ્ચન છે ઇથર સંયોજનોની HI સાથેની પ્રક્રિયા. બરાબર. ચાલો, ઇથર સંયોજનોની HI સાથે પ્રક્રિયા. બરાબર. પાંચમો ક્વેશ્ચન છે ફિનોલનું નાઇટ્રેશન અને બ્રોમિનેશન. ફિનોલનું નાઇટ્રેશન અને બ્રોમિનેશન. બરાબર. આ રીતના સવાલ આવવાના છે. છેલ્લું ચેપ્ટર છે આપણું ચેપ્ટર નંબર 8. ચેપ્ટર નંબર 8, બરાબર છે. ચેપ્ટર નંબર 8 માંથી પહેલો સવાલ આવે છે મોસ્ટ IMP, જેનું નામ છે કેનિઝારો. કેનિઝારો, ઓકે. અને બીજો ક્વેશ્ચન છે રોઝનમુન્ડ. બીજો ક્વેશ્ચન છે રોઝનમુન્ડ રિએક્શન. ઓકે, તો આ રીતના આપણા જે ક્વેશ્ચન છે એ 3 માર્ક્સ ની અંદર આપણને પૂછાઈ શકે છે. બરાબર છે. ચેપ્ટર નંબર 7 ના ક્વેશ્ચન આપણે લઈ લીધા છે બેન, આલ્ડીહાઇડ, કીટોન, કોમલ. ઓકે, ચાલ, તો 3 માર્ક્સ ના આવા સવાલો આપણને મસ્ત મજાના પૂછાઈ શકે છે. જો તમારે આના સ્ક્રીનશોટ્સ લેવાના બાકી હોય તો તમે આ ક્વેશ્ચનના સ્ક્રીનશોટ લઈ શકો છો, કારણ કે આ ચેપ્ટર, સોરી, આ ક્વેશ્ચનની જે પીડીએફ છે એ આપણે અવેલેબલ ગ્રુપમાં થશે નહીં. ઓકે, ચાલો, તો તમારે એકવાર હું આગળ ફેરવી નાખું છું બધા, બરાબર. તો જો તમારે સ્ક્રીનશોટ લેવા હોય તો તમે લઈ શકો છો. ઠીક છે. આ ચેપ્ટર નંબર 6 છે. જો SN1 અને SN2 પ્રક્રિયા છે ને 4 માર્ક્સમાં પૂછવી હોય ને તો પણ પૂછી શકાય, બરાબર છે. પૂછવી હોય તો ક્યારેક ક્યારેક એવા સામે આવી જાય કે ભાઈ થોડું કામ અલગ કરી નાખીએ, બરાબર. એટલે ક્યારેક ક્યારેક થાય, રોજ રોજ આ પ્રક્રિયા 4 માર્ક્સમાં પૂછાય નહીં, બરાબર. હા, પણ ક્યારેક ક્યારેક પૂછી શકે છે. ઓકે, ચાલો ચેપ્ટર નંબર 4 જોઈ લો. પછી છે આપણું ચેપ્ટર નંબર 1 એન્ડ 2. તો આ રીતના જે ક્વેશ્ચન છે એ આપણે ક્યાં પૂછાઈ શકે છે ભાઈ? તો 3 માર્ક્સ ની અંદર પૂછાઈ શકે છે, બરાબર છે. આન્સર આપો શેનો ભાઈ, ક્વેશ્ચન મોકલજો.
ઓકે, ક્વેશ્ચન તમારે મોકલી દેવાના છે. ઓકે, ચાલો તો આજે અહીંયા અટકીએ. બાકીની ચર્ચા આપણે આપણા પોતાના જ લેક્ચરમાં કરવાની છે. 3 માર્ક્સમાં તમારે આવા આવા મસ્ત મજાના સવાલો પૂછાઈ શકે છે. ઠીક છે, તો આ લેક્ચરમાંથી જે અહીંયા બોર્ડ પર લખેલા છે એ સવાલો પૂછાય જ, બરાબર? બોર્ડ પર લખેલા સવાલો પૂછાશે જ, એની ગેરંટી, બરાબર? 3 માર્ક્સમાં આમાંથી સવાલ આવે આવે ને આવે જ, બરાબર? ચાલો તો આપણે મળીએ પાછા આપણા લાઈવ લેક્ચરની અંદર, બરાબર? તો તમારે શું કરવાનું છે? માત્ર ને માત્ર સર 11th chemistry નો લેક્ચર, હા આજે 11th chemistry નો લેક્ચર છે, બરાબર છે? ચાલો ઓકે, ફૂલ મોજમાં. ઓકે ચાલો તો મળીએ આપણા પાછા આપણે લેક્ચરમાં, બરાબર? ત્યાં સુધી તમને બધાને એક્ઝામ મળે બેસ્ટ ઓફ લક.